બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આજે ચૂંટણીનો દિવસ છે અને અલીપુરા જે મતદાન મથક છે નવજીવન હાઈસ્કૂલ પર, ત્યાં આપણે ઊભા છે. બોડેલી સહિત જે વિસ્તાર છે બોડેલીનો, બોડેલીના તમામ મતદાન મથકો પર કુલ મળીને 14% વોટિંગ પહેલાં પ્રથમ 2 કલાક દરમિયાન થયું છે અને મતદાન મથકો પર લોકો ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. ચૂંટણીનું જે પર્વ છે એમાં ભાગ લેતા લોકો શિસ્તબદ્ધ રીતે કતારમાં પણ ઊભા રહે છે, પોતાનો વારો આવવાની રાહ દેખે છે. પોલિંગ સ્ટેશન પર, તમામ પોલિંગ સ્ટેશન પર આપણે વાત કરી રહ્યા છે સવારના 10 વાગે, ત્યારે શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે. જે સંવેદનશીલ મથક છે ત્યાં આપણે ઊભા છે, ત્યાં ફોર્સિસ છે, દળો છે, અનામત દળો, તે પણ અહીંયા ઊભેલા છે. એ આપણે જોઈ શકીએ છીએ. સુરક્ષા સાથે સીસીટીવી કેમેરા લાગેલા છે અને તમામ પારદર્શક રીતે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી કરવામાં આવી રહી છે. એ લોકસભાની ચૂંટણી, 17મી લોકસભાની ચૂંટણી, અત્યારે એનું મતદાન લગભગ 3 કલાક, આજે 10 વાગ્યા છે, પણ સવારના 2 કલાકના આંકડા ચૂંટણી પરના જે અધિકારીઓ છે, મારે વાત થઈ, 14% જેટલું વોટિંગ થયું છે અને ઉત્સાહથી લોકો મતદાનમાં ભાગ પણ લઈ રહ્યા છે અને આવતા જાય છે. મહિલાઓ પણ, નવા પ્રથમ મતદાર છે તેઓ પણ ભાગ લઈ રહ્યા છે. અને આ જ દ્રશ્યો બોડેલીમાં જે ટાઉનના મતદાન મથકો છે ત્યાં પણ, ઢોકલિયામાં પણ એ જ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. અને ગામડાઓની અંદર પણ કવાંટ સહિત છોટાઉદેપુરના ઇન્ટિરિયર આદિવાસી વિસ્તારના ગામડાઓમાં પણ મોટી મોટી મતદારોની કતારો સવારમાં જામી છે. ઉનાળો હોય, ગરમીને લીધે લોકો વહેલી સવારે મતદાન કરવા માટે જે અપીલ કરવામાં આવી છે રાજકીય આગેવાનો દ્વારા, સામાજિક આગેવાનો દ્વારા, એથ્લેટ્સ દ્વારા, એને વિનંતીને માન આપી અને સમજદારી કેળવી અને મતદાન કરવા માટે અત્યારે આપણે જે નવજીવન હાઈસ્કૂલ પરનો જે બૂથો છે ત્યાં પણ જોઈ શકીએ છીએ. અત્યારે 10 વાગેલા છે અને કતારો જામેલી છે. મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવા પ્રતિનિધિઓને ચૂંટવા માટે છોટાઉદેપુર લોકસભાના કુલ 7 વિધાનસભા છે, એની આ સંખેડા વિધાનસભા હેઠળનું મતદાન મથક છે. શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે અને જે પોલીસ કર્મચારીઓ અને જે બીજા બળો છે, સુરક્ષા બળો, તે પણ અહીંયા તૈનાતીમાં છે. કોઈ પણ એવા પ્રકારના એ લાગે તો એ લોકો મદદરૂપ પણ બને છે. પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ એજન્ટો, પોલિટિકલ જે ઉમેદવારો છે, ઉમેદવારોના પણ એજન્ટો અંદર શાંતિ રીતે મતદાનને પોતે મોનિટરિંગ પણ કરી રહ્યા છે. આપણે અત્યારે પ્રથમ 2 કલાક દરમિયાનનું જે મતદાન થયું છે એ 14% મતદાન થયું છે, ફરી એક વાત તમને કહું. અને આ પ્રારંભિક જે 7 વાગ્યાથી મતદાન, કારણ કે વહેલી સવારે લોકો કામે જાય, ધંધે જાય પહેલાં જે વોટિંગ કર્યું છે એ પણ જે તુલનાત્મક રીતે જોઈએ તો વ્યવસ્થિત સારું વોટિંગ ગણવામાં આવે છે, 14%. અને છોટાઉદેપુરમાં ગઈ વખતે જે લોકસભા હતી તે વખતે લગભગ 71% 2019ની ચૂંટણીમાં છોટાઉદેપુર લોકસભાનું ઓલ ઓવર મતદાન થયું હતું. આજે ગરમી ખૂબ છે અને હીટવેવની પરિસ્થિતિને લીધે આરોગ્ય વિભાગની ટીમો પણ અહીંયા અત્રે બહાર તૈનાત છે અને તેઓ પણ જ્યારે કોઈ મતદારને કોઈ તકલીફ આવે તો કઈ રીતે ટેકલ કરવું એની તમામ સમસ્યાઓના નિવારણ માટે ચૂંટણી પંચે પણ પૂરતી તકેદારી રાખી છે. આપણે જે સિનારીઓ અહીંયાથી નજરે પડી રહ્યો છે, આપણે મતદાન મથકો પર છે, કુલ 3 મતદાન મથકો છે. ત્રણે ત્રણ મતદાન મથકો પર લોકોની આવાગમન ચાલુ છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન પણ થઈ રહ્યું છે. Thank you.